નમસ્કાર, Nirmana News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. રાજ્યમાં ભારે વરસાદને લઈને સરકાર સતર્ક. CM Bhupendra Patel state emergency સેન્ટરની મુલાકાતે, સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ સેન્ટર પર બેઠક. રાજ્યમાં આગામી 5 દિવસ મેઘરાજા બોલાવશે ધબધબાટી. આજે પણ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું. ગાંધીના Gujarat માં દારૂબંધી કાગળ પર. બોરતળાવ પોલીસ મથક વિસ્તારમાંથી દારૂ ઝડપાયો. એલસીબી પોલીસે રૂપિયા 27,500નો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ રાજકોટથી મહત્વના સમાચાર. લાખોની ચાંદી સાથે એક શખ્સની એલસીબીએ ધરપકડ કરી છે. વાત કરીએ તો ખાસ રેલવે એલસીબીની આ કાર્યવાહી સામે આવી છે. ગેરકાયદેસર હેરફેર થતી ચાંદીની સાથે એક શખ્સ કે જે ઝડપાયો છે. લાખોની ચાંદી સાથે આ શખ્સની ધરપકડ કરવામાં આવી છે. તો મૂળ છોટી શર્માને રેલવે સ્ટેશન પરથી ઝડપી પાડ્યો છે. સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાયા છે. જે શુભમ, જે કાર્યવાહી એલસીબીની સામે આવી છે, લાખોની ચાંદી સાથે શખ્સની ધરપકડ કરવામાં આવી છે, શું વધુ વિગત?
ચોક્કસ, રાજકોટ રેલવે એલસીબી છે તેમના દ્વારા એક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર હેરફેર થતા ચાંદીનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. તેમની સાથે જે એક ઇસમની પણ અટકાયત કરવામાં આવી છે. છોટી શર્મા નામના શખ્સની છે રેલવે સ્ટેશન ખાતેથી જે 55 કિલો 380 ગ્રામ અલગ અલગ ચાંદીના દાગીના સાથે છે તેની ઝડપી છે તે લેવામાં આવી છે. રાજકોટના કયા વેપારીનું ચાંદી અને કોને પાર્સલ કરવાનું હતું તે સમગ્ર દિશામાં હાલ રેલવે એલસીબી દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે રાજકોટ રેલવે એલસીબી છે તે છોટુ શર્મા પાસેથી 55 કિલો જેટલું ચાંદી છે તે ઝડપી પાડ્યું હતું અને ગેરકાયદેસર રીતના એટલે કે કોઈ પણ બિલ કે આધાર પુરાવા વગરના આ જથ્થો છે તે ક્યાંક ને ક્યાંક હેરફેર છે તે કરવામાં આવતી હતી અને બાતમીના આધારે જે રેલવે એલસીબી છે તેને આ ઇસમની અટકાયત છે તે હાલ કરી છે. જી,
માહિતી બદલ. તો 55 કિલો અલગ અલગ ચાંદીના દાગીના સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. તો કયા વેપારીનું ચાંદી અને કોને પાર્સલ કરવાનું હતું તે મામલે પૂછપરછ કે જે હાથ ધરવામાં આવી ગઈ છે.
આગળ વાત કરીએ રાજકોટની, તો રંગેલું રાજકોટ કહેવાય છે, પરંતુ આ રંગેલું રાજકોટ હવે ખાડેલું રાજકોટ બન્યું છે તેવું કહી શકાય છે, કારણ કે વરસાદ અને વરસાદ બાદ જે પ્રકારે તંત્રની કામગીરી પર સવાલ ઉઠતા હોય છે ત્યારે રોડ રસ્તા પર ખાડાની પરિસ્થિતિ સર્જાતી હોય છે. ઠેર ઠેર ખાડા જ ખાડા જોવા મળતા હોય છે, જેના કારણે હવે રંગીલું રાજકોટ કે જે ખાડેલું રાજકોટ દેખાઈ રહ્યું છે. જે દ્રશ્ય સામે આવ્યા છે, આ એક મોટી ટ્રક કે જે ફસાઈ છે, જે રોડ બેસી જતા આ જે ઘટના સામે આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાયા છે. જે શુભમ, જે રંગીલું રાજકોટ હવે જે નવું નામ જે ખાડેલું રાજકોટ લોકો કહી રહ્યા છે, એ ઘટના પણ સામે આવી છે, ટ્રક ફસાઈ છે રોડ પર, શું વધુ વિગત છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રંગીલું રાજકોટ ક્યાંક ને ક્યાંક ખાડેલું રાજકોટ બન્યું હોય તેમ શહેરના કહી શકાય કે સૌથી હાર્દ સમાન સૌથી વ્યસ્ત એવા કાલાવડ રોડ હોય કે પછી 150 ફૂટ રિંગ રોડ હોય, આ તમામ રસ્તાઓ ઉપર નકરા ખાડાઓ છે તે જોવા મળી રહ્યા છે. સિઝનનો 13 થી 13 ઇંચ જેટલો વરસાદ છે તે શહેરમાં પડ્યો છે ને 13 ઇંચ વરસાદમાં ઠેર ઠેર ખાડા છે તે પડી ગયા હોય તેવી સ્થિતિ જે છે તે સામે આવી રહી છે. વરસાદ કરતા ભ્રષ્ટાચારનું જોર વધારે હોય તે પ્રકારની પરિસ્થિતિ સામે જોવા મળી રહી છે. માધાપર ચોકડી પાસે જ એક મસ્ત મોટા ખાડામાં ટ્રક ફસાયાની ઘટના છે તે સામે આવી હતી. જેસીબી દ્વારા ખાડામાં અટવાયેલા વાહનને છે તે બહાર કાઢવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાના સીસીટીવી છે તે કહી શકાય, સમગ્ર ઘટનાના વિડીયો છે તે હાલ સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે ઠેર ઠેર ખાડા પડેલા છે, ત્યારે ખાડાને લઈ રાજકોટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જમીન ઠાકરે પણ નિવેદન આપ્યું છે કે હાલ કહી શકાય કે જે ખાડાઓ પડ્યા છે, ખાડાઓને ટેમ્પરરી બુરવા માટે છે તે મોરમ છે તે પાથરવામાં આવી છે અને ચોમાસું પૂર્ણ થયા બાદ હવે રસ્તા રિપેર અને નવા રસ્તા બનાવવાની કામગીરી કરવામાં આવશે. પરંતુ હાલ તે સ્થિતિની જો વાત કરવામાં આવે તો રાજકોટના અનેક વિસ્તારો છે જ્યાં સતત વ્યસ્ત વિસ્તારો છે ત્યાં ખાડાઓ પડેલા છે ને તેને કારણે વાહન ચાલકોને અવારનવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી
એ ચોક્કસ શુભમ, હવે તંત્રની વાત કરીએ, જે અવારનવાર અધિકારી રાજ પર સવાલ ઉઠતા હોય છે. હમણાં જે ધારાસભ્યોએ પણ ઘણા બધા સવાલ કર્યા હતા કે અધિકારીઓ તેમનું માનતા નથી, આ સવાલ પણ ઉઠ્યો છે. ત્યારે રાજકોટમાં અત્યારે ટ્રક ફસાઈ, જેસીબી બોલાવીને તેને જે કાઢવાની ફરજ પડી છે. અધિકારીઓ જવાબ શું આપી રહ્યા છે કે હવે માત્ર જે ગાબડા જે એના પર થીગડા મારવાથી કામ ચલાવાશે કે પછી આ જે રોડ જેણે બનાવ્યા છે, જે નવા રોડ બન્યા છે, જ્યાં ખાડા પડ્યા છે ત્યાં યોગ્ય કાર્યવાહી પણ થશે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો થોડો સમય પૂર્વે જે કોર્પોરેટરે આક્ષેપ કર્યા હતા કે કોર્પોરેશનના અધિકારીઓ છે તે ગાંઠતા નથી, કોઈ કાર્યવાહી કરતા નથી, ત્યારે હવે જોવાનું એ રહેશે કે જે રીતની સ્થિતિ નિર્માણ થવા પામી છે, શહેરના મોટા ભાગના રસ્તાઓમાં ખાડાઓ પડ્યા છે, ત્યારે મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમની આંખ ખુલે છે કે કેમ, કોઈ કાર્યવાહી કરે છે કે કેમ. જોકે હાલ ટેમ્પરરી છે તે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની સૂચનાથી જે ખાડાઓ છે તેમાં મોરમ પાથરી દેવામાં ટેમ્પરરી રસ્તો છે તે શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ પરમાનન્ટ કહી શકાય કે ચોમાસા બાદ હવે નક્કર કામગીરી થાય છે કે કેમ તે હવે અધિકારીઓ શું કામગીરી કરે છે તે હવે જોવાનું રહેશે. જી
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારે સ્ટેન્ડિંગ કમિટીની સૂચના, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની સૂચના બાદ જે પ્રકારે આ ટેમ્પરરી પૂરવામાં આવ્યા છે, ચોમાસા બાદ રિપેર કરવામાં આવશે, પરંતુ એવા રોડ કેમ નથી બનતા કે વરસાદમાં જે પ્રકારે કોઈ નુકસાન ન થાય, વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે, તે પણ ચોક્કસથી એક મહત્વનો સવાલ બની રહ્યો છે. આગળ વાત કરીએ તો આગામી સમયમાં રાજકોટમાં ભવ્ય લોકમેળો કે જે યોજાવાનો છે તેને લઈને ખાસ સમાચાર. લોકમેળાને લઈને જિલ્લા કલેક્ટરે નિવેદન આપ્યું છે. લોકમેળામાં ઇમરજન્સી એક્ઝિટ રૂટનો એક બેલ્ટ બનશે. અગ્નિકાંડ બાદ પ્રથમ વખત જિલ્લા તંત્રનું આ આયોજન છે કે કોઈ અનિચ્છનીય ઘટના અગર બને છે તો તેમાં એક એક્ઝિટ રૂટ કે જે બનાવવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાયા છે. જે શુભમ, જે લોકમેળાને લઈને હવે તેમાં પણ તંત્ર કે જે તકેદારી રાખી રહ્યું છે અગ્નિકાંડ બાદ, અને હવે એક્ઝિટ રૂટ બનાવવામાં આવવાનો છે, શું વધુ વિગત છે એક્ઝિટ રૂટને લઈને?
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો આવતા મહિનાથી હવે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ રહી છે ને સાતમ આઠમ ઉપર સૌરાષ્ટ્રનો સૌથી મોટો એટલે કે રાજકોટનો જે ભાતીગળ લોકમેળો છે તે યોજાવા જઈ રહ્યો છે. જિલ્લા કલેક્ટર તંત્ર હસ્તકનો આ લોકમેળો હોય છે ને આ લોકમેળાને લઈ કલેક્ટર તંત્ર દ્વારા તૈયારીઓને તડામાર તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે થોડો સમય પૂર્વે જ રાજકોટમાં જે આગની ઘટના બની ગેમ ઝોનની અંદર, આ ઘટનાને લઈ ક્યાંક ને ક્યાંક કલેક્ટર તંત્રએ શીખ લીધી હોય તે રીતના આ વખતે ચોક્કસ અને કડક નિયમો છે તે કેટલાક બનાવવામાં આવ્યા છે લોકમેળાને લઈ. ખાસ કરીને ઇમરજન્સી સમયે કોઈ પણ ઇમરજન્સી વ્હીકલ મેળાની અંદર આવી શકે અને બહાર જઈ શકે તે માટે સ્પેશિયલ એક બેલ્ટ છે તે બનાવવામાં આવશે. સાથે સાથે અગ્નિકાંડ બાદ પ્રથમ વખત જિલ્લા કલેક્ટર તંત્ર છે તે સજાગતાથી અને સતર્કતાથી ઝીણવટપૂર્વક આયોજન છે તે વહીવટી તંત્ર છે તે હાલ કરી રહ્યું છે. ડ્રોન દ્વારા ખાસ કરીને સતત લોકમેળામાં જે ઘસારો એટલે કે જે પબ્લિક આવતી હોય છે તેના ઉપર નજર રાખવામાં આવશે. કેટલા પ્રમાણમાં પબ્લિક આવી રહી છે, કેટલા પ્રમાણમાં લોકો છે તે ઉપસ્થિત છે, તમામ ડ્રોનના માધ્યમથી તે સતત મોનિટરિંગ કરવામાં આવશે. સાથે સાથે દર વર્ષે 4 જેટલા ગેટો છે તે એન્ટ્રી અને એક્ઝિટ માટેના હોય છે, પરંતુ આ વર્ષે 2 ગેટ વધારે છે તે મૂકવાની પણ જાહેરાત કલેક્ટર તંત્ર દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે જે રાઇડ્સ અને જે સ્ટોલ હોય છે રમકડાઓના, આ સ્ટોલમાં પણ આ વખતે ઘટાડો કરવામાં આવશે. તેમજ જે સ્ટોલ ધારક કે જે રાઇડ ધારક છે તેમની પાસે જો ફાયરનું અને સેફ્ટી સહિતના જે સર્ટિફિકેટો કે જે ડોક્યુમેન્ટ હશે તેમને જ વીજ જોડાણ આપવામાં આવશે તેવું પણ કલેક્ટર તંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. અને મહત્વની વાત એ છે કે આ વખતે એટલે કે પ્રથમ વખત સમગ્ર લોકમેળાની અંદર જે વીજ કનેક્શન આપવામાં આવશે, તમામ વીજ કનેક્શન છે તે અંડરગ્રાઉન્ડ કેબલ પાથરીને આપવામાં આવશે, એટલે કોઈ પણ જગ્યાએ શોર્ટ સર્કિટની ઘટના કે કોઈને શોક લાગવાની ઘટના ના બને તે માટે પણ કલેક્ટર તંત્ર દ્વારા પૂરતી તૈયારીઓ છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો ડ્રોન દ્વારા લોકોના દશેરા ઉપર નજર રખાશે. દરેક બાબતનું ઝીણવટપૂર્વક આયોજન કે જે કરી રહ્યું છે. ફાયરને લઈને પણ તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. આગળ વાત કરીએ ભાવનગરથી મહત્વના સમાચાર. ડોન ચોક વિસ્તારમાં અકસ્માતની એક ઘટના કે જે પ્રકાશમાં આવી છે. વાત કરીએ તો સ્કૂલના બાળકો ભરેલી રિક્ષાને કાર ચાલકે કે જે ટલ્લો માર્યો હતો અને રિક્ષાને ટલ્લો વાગતા રિક્ષા કે જે પલટી મારી હતી. તો રિક્ષામાં રહેલા 7 બાળકો પૈકી 2ને ઈજાઓ પહોંચી છે. તો સ્કૂલ બાળકો ભરેલી રિક્ષા કે જેને કાર ચાલકે જે ટક્કર મારી અને તે પલટી મારી ગઈ હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા કેતન સોની જોડાયા છે. જે કેતન, જે સ્કૂલના જે બાળકો ભરેલી રિક્ષાને જે કાર ચાલકે ટક્કર મારી છે, શું વધુ વિગત છે અને બાળકોની શું સ્થિતિ?
શિવમ, ચોક્કસ વાત કરીએ તો ભાવનગર શહેરના ડોનચોક વિસ્તારની અંદર આજે બપોરના સમયે એક સ્કૂલના બાળકોને ભરીને ઘરે લઈ જતી રિક્ષા હતી, તેને ચોકની પસાર થયેલી એક કારે ટક્કર મારતા આ રિક્ષા જે છે એ પલટી ખાઈ ગઈ હતી. ઘરશાળા સ્કૂલના બાળકો જે છે કે અભ્યાસ કરી અને પોતાના ઘરે જઈ રહ્યા હતા. આ સમયે ડોનચોક પાસેથી પસાર થતા સમયે કિયા કારે આ રિક્ષાના પાછળના ભાગે ટક્કર મારતા રિક્ષા જે છે પલટી ખાઈ ગઈ હતી અને જેની અંદર 6 થી 7 બાળકો જે રહેલા હતા, આ પૈકી 4 લોકોની ઈજા થવા પામી હતી. જેમાં 2 લોકો છે કે જે 2 બાળકો હતા, એમાં એક બાળકને હાથ ફ્રેક્ચર થવા પામ્યું હતું, એક બાળકને મોઢાના ભાગે વધુ ઈજા થવા પામી હતી, જ્યારે 2 બાળકોને સામાન્ય ઈજા થવા પામી હતી. આ ઘટનાના પગલે આજે ભરચક વિસ્તાર છે કે જેમાં લોકોના ટોળા જે છે એ એકઠા થઈ ગયા હતા. તાકીદે જાગૃત નાગરિકો દ્વારા દોડી ગયા હતા અને રિક્ષા જે છે એને જપ્તી કરી બાળકો જે છે એને બહાર કાઢવામાં 108ને ફોન કરવામાં આવ્યો હતો. તાકીદે 108 જે છે ઘટના સ્થળે દોડી ગઈ હતી. ઘાયલ જે બાળકો હતા તેને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે જે છે એ ખસેડવામાં આવ્યા હતા. વાલીઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને પોતાના બાળકો છે કે જે સહી સલામત બાળકો હતા તેને પોતાના ઘરે લઈ ગયા હતા. ચોક્કસ આ ઘટનાના પગલે હાલ કહી શકાય છે કે પોલીસ કાફલો છે કે તેને સમગ્ર મામલે આગળની તપાસ અને વધુ કાર્યવાહી છે એ હાથ ધરી છે.
આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો ઘટનાને પગલે 108 ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બાળકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
આગળ વાત કરીએ તો ગીર સોમનાથના સૂત્રાપાડામાં માટીચોરી કૌભાંડના મામલે હવે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. તો સૂત્રાપાડાના બરુલા ગામે તળાવમાંથી માટી ચોરીનું કૌભાંડ જે ચાલતું હતું તેમાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ હવે કડક તપાસના આદેશ આપ્યા છે. જોખમી જે સ્થિતિમાં ફેરવાયેલ તળાવનું યુદ્ધના ધોરણે મરામતનું કામ કે જે ચાલુ કરવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મિતેશ પરમાર જોડાયા છે. જે મિતેશ, જે માટી ચોરી કૌભાંડ અને જેમાં તપાસના આદેશ, હવે તપાસ કઈ દિશામાં આગળ વધારશે?
જી શિવમ, ચોક્કસ જણાવી દઉં કે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના બરુલા ગામે તળાવમાંથી માટી ચોરાનું એક કૌભાંડ ઝડપાયું છે. ત્યારે જોખમી સ્થિતિમાં ફેરવાયેલ તળાવનું યુદ્ધના ધોરણે મરામત હાલ અત્યારે કામ ચાલુ થયું છે, પરંતુ જે બરુલાથી આલિદ્રાને જોડતો રસ્તો છે તે તળાવમાં ઘસી જવાની ભીતિ સેવાઈ રહી હતી. ત્યારે હજારો ટન માટીની રોયલ્ટી ચોરીનું મસ્ત મોટું કૌભાંડ ઝડપાયું છે. રાજકીય નેતાની ઓથ હેઠળ આ કોન્ટ્રાક્ટર કામ કરતો હોય તેવી પણ એક બાબત સામે આવી છે. ત્યારે સમગ્ર મામલો કલેક્ટર સુધી પહોંચ્યો છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ તપાસના આદેશ આપ્યા છે. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા ડીડીઓ પાસેથી અહેવાલ પણ મંગાવ્યો છે. ત્યારે જે ભૂમાફિયાઓ છે તેમાં એક ફફડાટ જોવા મળી રહ્યો છે અને હાલ ક્ષતિગ્રસ્ત પાડાને મરામત કરવાનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. જી,
તો યુદ્ધના ધોરણે જે પ્રકારે હવે મરામતનું કામ ચાલુ કરાયું છે, ક્ષતિગ્રસ્ત પાળાને મરામત કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી છે. રાજકીય ઓથ ધરાવતા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ India ના કોન્ટ્રાક્ટર દ્વારા આ નિયમ વિરુદ્ધ માટી ચોરી કે જે કરવામાં આવતી હતી અને ત્યારે હવે તમામ મુદ્દે જે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આગળ વાત કરીએ તો કચ્છમાં વીજ શોક લાગતા એક શ્રમજીવીનું મોત થયું છે. તો મુન્દ્રામાં આ ઘટના સામે આવી છે કે જ્યાં વીજ શોક લાગતા એક શ્રમજીવીના મોતના સમાચાર સામે આવ્યા છે. ટ્રક ઉપર કામ કરતી વખતે વીજ વાયરને અડી જતા તેને વીજ શોક લાગ્યો અને તેનું મોત થયું છે. મુન્દ્રા જીઆઈડીસી વિસ્તારનો આ બનાવ છે અને બનાવને બાબતે હવે પોલીસે આગળની જે તપાસ છે કે જે હાથ ધરી દીધી છે. તો એક શ્રમજીવીનું મોત થયું છે. કામ કરતા સમયે જે ટ્રક ઉપર કામ ચાલુ હતું અને તે સમયે વીજ વાયરને તે અડી જતા તેનું મોત થયું હતું. તો બનાવને પગલે હવે પોલીસે સમગ્ર બાબતે તપાસ હાથ ધરી છે. તો મુન્દ્રા જીઆઈડીસી વિસ્તારમાં જે પ્રકારે કામ ચાલુ હતું અને અત્યારે વરસાદની સિઝન પણ છે, ત્યારે વીજ વાયર કે જે ખુલ્લો હતો અને તે સમયે ટ્રક ઉપર કામ કરતા સમયે અડી જતા તેનું મોત થયું છે.
આગળ વાત કરીએ તો રાજ્યમાં ઠેર ઠેર વરસાદી સ્થિતિ બની છે. સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હજી પણ આગામી 5 દિવસ સુધી વરસાદની આગાહી કે જે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ દક્ષિણ Gujarat માં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે પણ દક્ષિણ Gujarat માં વરસાદ રહેશે. આ સિવાય આ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ જે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આ તમામ જે સમાચારને લઈને ખાસ જે સુરત, ભરૂચ અને વડોદરા આ તમામ જગ્યાએ જે સ્કૂલો છે તેમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે આગામી 5 દિવસ સુધી પણ જે મધ્ય Gujarat છે, દક્ષિણ Gujarat છે અને સાથે જ સૌરાષ્ટ્રના જે અમુક ભાગો છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
अभी आने वाले दिनों के लिए क्या फोरकास्ट है?
अगर हम आने वाले दिनों के लिए बात करें Gujarat में, तो अभी जो है मुख्य तौर पे जो बारिश और अत्यधिक बारिश जो देखने को मिलेगी वो Gujarat रीजन में मुख्य तौर पे देखने को मिलेगी। इसके लिए जो मुख्य कारण है अभी बने रहेंगे वो एक ऑफशोर ट्रफ है जो साउथ Gujarat से लेके नॉर्थ केरला कोस्ट तक जो है रनिंग है, और एक सीयर जोन है जो कि रफली अलोंग 22 डिग्री नॉर्थ में जो है परसिस्ट कर रहा है कंटिन्यूसली। सो इन दो कारणों की वजह से जो है अभी Gujarat रीजन में जो है काफ़ी रेन देखने को हमें मिल रहा है। सो अगर हम बात करें पिछले 24 घंटों में दर्ज की गई रेनफॉल की Gujarat में, तो उसमें सबसे अधिकतम रेनफॉल जो है आनंद में जो है 354 mm रेनफॉल जो दर्ज किया गया है, और वडोदरा में 320.2 जो है mm रेनफॉल जो है दर्ज किया गया है। साथ ही अगर हम बात करें फोरकास्ट की, तो अगले 24 घंटों के लिए जो है Gujarat के कुछ हिस्सों में रेड अलर्ट दिया गया है, जिसमें मुख्य तौर पर जो है साउथ Gujarat के हिस्से शामिल है। जिसमें अगर हम बात करें वडोदरा, छोटा उदयपुर, नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली शामिल है, जिसमें रेड अलर्ट के साथ एक्सट्रीमली रेनफॉल होने की संभावना है। साथ ही Gujarat रीजन के पंचमहल में भी जो है ये दिया गया है। साथ ही बात करें वेरी हैवी रेनफॉल की, तो साउथ Gujarat के अन्य हिस्सों में वेरी हैवी रेनफॉल है, जैसे भरूच, सूरत, नर्मदा, तापी, डांग तथा आनंद में जो है तथा दाहोद, महिसागर में भी जो है वेरी हैवी रेनफॉल है। नॉर्थ Gujarat के बाकी सभी हिस्से में जो है हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है। साथ ही अगर हम बात करें सौराष्ट्र कच्छ में, उसमें मुख्य तौर पे सदर्न हिस्से में जूनागढ़, गिर सोमनाथ, अमरेली, भावनगर में वेरी हैवी रेनफॉल की संभावना है। बाकी हिस्सों में सौराष्ट्र के हैवी आइसोलेटेड रहेगा। कच्छ में जो है किसी भी तरह की वार्निंग नहीं दी गई है अगले 24 घंटों के लिए। अगर हम बात करें डे 2 ऑनवर्ड्स, डे 2 के लिए जो है साउथ Gujarat के सिर्फ कुछ हिस्से हैं जिसमें वेरी हैवी रहेगा। उसके बाद डे 2 में जो है रेड अलर्ट नहीं है, ऑरेंज अलर्ट रहेगा सूरत, नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली में, और बाकी जो है Gujarat के नॉर्थ Gujarat और साउथ Gujarat के हिस्सों में heavy isolated with yellow alert रहेगा। और सौराष्ट्र कच्छ में सिर्फ 3 डिस्ट्रिक्ट्स हैं जहाँ पे हैवी आइसोलेटेड होने की संभावना है, जिसमें गिर सोमनाथ, अमरेली, भावनगर है। बाकी हिस्सों में सौराष्ट्र के हैवी आइसोलेटेड रेनफॉल की संभावना कम है। साथ ही बात करें डे 3 ऑनवर्ड्स, डे 3 में भी जो है डे 2 की जो सिचुएशन है वो डे 3 में भी बनी रहेगी। सो उसमें भी जो है सेम ही सिचुएशन है। हाँ, डे 4 में जो है रेनफॉल जो है थोड़ा कम रहेगा और जिसमें सिर्फ हैवी आइसोलेटेड कुछ जगहों पे देखने को मिल सकता है, जिसमें नॉर्थ Gujarat में साबरकांठा, अरावली और महिसागर हैं तथा साउथ Gujarat में भरूच, सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली शामिल है। साथ ही सौराष्ट्र कच्छ में गिर सोमनाथ, अमरेली, भावनगर हैं जहाँ पे हैवी आइसोलेटेड हो सकता है। इन्हीं हिस्सों में जो है पाँचवें दिन के लिए भी रेनफॉल रहेगा, जिसमें से अहमदाबाद और गांधीनगर, खेड़ा, आनंद को भी जो है शामिल किया गया है। साथ ही बात करें हम वार्निंग्स की, तो उसमें जो है थंडरस्टॉर्म वार्निंग रहेगा डे 1 से डे 3 के लिए सभी रीजन्स में। और फिशरमैन के लिए जो है अगले 4 दिनों के लिए वार्निंग है, 30 to 35 knots रहेगा, very rough to high sea, high रहेगा सी। साथ ही बात करें सीजनल रेनफॉल की, ओवरऑल जो है कितना रेनफॉल रिसीव हुआ है उसमें पूरे Gujarat में अगर हम बात करें तो Gujarat रीजन में जो है नॉर्मल से जो है 28% जो है अत्यधिक रेनफॉल दर्ज किया जा चुका है अभी तक सीजन का। साथ ही अगर हम रीजन वाइज बात करें Gujarat रीजन में, तो वो अभी 1% डेफिसिट है Gujarat रीजन, जिसमें से अत्यधिक बारिश जो है साउथ Gujarat में दर्ज की गई है। अभी नॉर्थ Gujarat में भी बारिश देखने को मिल रही है, जिसकी वजह से परसेंटेज बढ़ गया है। साथ ही सौराष्ट्र कच्छ में जो बारिश है वो 65% जो है अपने नॉर्मल से अत्यधिक अभी तक दर्ज की गई है।
રાજ્યમાં વરસાદને કારણે 24 કલાકમાં 8 લોકોના મોત થયા છે. વલસાડમાં સતત બીજા દિવસે પણ વરસાદ ચાલુ છે અને શહેરના નીચાણવાળા વિસ્તાર કાશ્મીર નગરથી અંદાજે 150 લોકોને સુરક્ષિત સ્થળે પણ ખસેડવામાં આવ્યા હતા.
वलसाड़ में और धर्मपुर में भारी बारिश हुई, इसकी वजह से पानी का स्तर बढ़ रहा है, इसलिए सावचेती के लिए ये कश्मीर नगर के सभी लोगों को स्थानांतरित किया गया है। अभी पानी का बढ़ावा नहीं हो रहा है, फिर भी सावचेती के लिए इन सब लोगों को एक रात के लिए बाहर निकाल दिया है।
कितने लोगों को?
आशरे 150 150 तक का होगा।
सर, कितना पानी बढ़ा था और नदी की जल सपाटी?
पानी की से ये जो हमारा वाटर वर्क्स का लेवल है वो 5 तक पहुंच गया था और 7 बजे जो 7 स्टेप हो जाता है तो पूरे छिपवाड़ तक पानी आ जाता है। 5 स्टेप में इधर पानी आ गया था, इसलिए इधर आके इन लोगों को हमने स्थलांतरित किया।
और कोई जगह पे पानी चढ़ जाने के रास्ते बंद किए?
ना, अभी तो कोई जगह पे नहीं है।
Okay sir.
सिर्फ बंदर रोड और काश्मीर नगर 2 जगह पे पानी आ जाता है, क्योंकि एकदम लो लाइन में है, इसलिए इस एरिया में से लोगों को स्थलांतरित करना पड़ता है।
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.